Surat શહેરમાં હાલ કોરોના વેક્સિનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે યોગી ચોક ખાતેના વેક્સિનેશન સેન્ટર પર લાગવગથી વેક્સિન લગાવાતી હોવાની વાતને લઈને ભાજપ અને આપના કાર્યકર્તાઓ સામસામે આવી જતા વાતાવરણ ઉગ્ર બની જવા પામ્યું છે. કોરોનાની મહામારી વચ્ચે ત્રીજી લહેર આવે તે પહેલા દેશભરમાં વેક્સિનેશનની પ્રક્રિયા તેજ કરાઈ છે. જોકે સુરતમાં વેક્સિનેશન લઈ વારંવાર વિવાદ ઊભો થઈ રહ્યો છે. વરાછાના યોગી ચોક ખાતે આપ અને ભાજપના કાર્યકરો વચ્ચે રસીને લઈને હોબાળો મચ્યો હતો. આમ આદમી પાર્ટી, આપ અને ભાજપના કાર્યકરો સામસામે આવી જતા મામલો તંગ બન્યો હતો. આપના કાર્યકરો પોતાના જ લોકોને રસી અપાવતા હોવાની વાતને લઈને ભાજપના કાર્યકરો સેન્ટર પર પહોંચી જવા પામ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો અને જણાવ્યું હતું કે આપના કાર્યકર્તાઓ સવાર સવારમાં જ સેન્ટર પર પહોંચી જાય છે અને ત્યાં આવનાર પોતાના સગા સંબંધી અને મિત્ર વર્ગનું નામ આપી ટોકન લઈ લે છે. સરકાર દ્વારા આપવામાં લિમિટેડ સ્ટોક હોવાને લઈને માત્ર બસો લોકોને જ રસી આપવામાં આવે છે. તેમાં આપ પાર્ટી દ્વારા માત્ર પોતાના લાગતા વળગતા લોકોને ટોકન આપી તે વ્યક્તિને આપવામાં આવી છે. તે ફરિયાદો સાથે હંગામો મચી જવા પામ્યો હતો. મામલો ઉગ્ર બનતા પોલીસ પહોંચી જતા મામલો શાંત થયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.